ધ્રુવી, આ બે બે બેડા ભરીને કેમ જાય છે? પાણી નથી આવતું ત્યાં?
પાણી નથી આવતું, 2 દિવસ થયા.
2 દિવસ થયા. નળ નાખ્યા છે ખરી?
નળ છે પણ પાણી લાઈન કોરે છે એટલે નથી આવતું.
ક્યાં છે નળ? આ નળ છે? આમાં કેમનું પાણી આવે?
અમારા ત્રણ નળ છે, પણ શું કરવાના, પાણી નહીં આવતું તા.
એટલે આ એ જ ગામની બીજી વાસ્તવિકતા છે કે જ્યાં નલ સે જલના નલ પહોંચી ગયા છે, પણ વર્ષોથી પાણી નથી જોયા કોઈએ. અદ્ભુત વિકાસ થતો હોય છે આદિવાસી વિસ્તારમાં. અને તે કેમ ભણવાનું મૂકી દીધું?
નપાસ થઈ એટલે.
નપાસ થઈ એટલે. તો નળ નાખ્યા તો ત્યારે આવ્યું હતું?
વાલ ભરેલો ને તે હોના પાણી છે.
નળ નાખ્યા તે વાંચો ને પડતું નહીં પાણી.
એવું નહીં, ત્યારે આવ્યું હતું પાણી? પહેલી વાર જ્યારે નળ નાખવા આવ્યા, ફોટો પાડવા તો આવ્યા હશે ને?
ફોટો પાડવા એક આ પેલું વળી ચડતેલું ના, 3-4 વર્ષથી પાણી નહીં આવતું તા.
ધ્રુવી, તું ભણવા જાય છે?
હવે.
ક્યાં ભણવા જાય છે? સ્કૂલ છે અહીંયા?
હવે.
ક્યાં છે સ્કૂલ?
ગામમાં.
ગામમાં છે. કયા ધોરણમાં ભણે ધ્રુવી?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે છે. હવે તમને અહીંયા જ રાખવા છે બધાને કે તમારી ઈચ્છા એવી છે કે અહીંથી બહાર નીકળે છોકરાઓ?
ના, બહાર નીકળે એવી ઈચ્છા છે.
છે ને
નળમે હો નહીં આવતું પાણી, અમારા ફળિયામાં પાણી નહીં આવતું.
મોટરો છે પણ કામ નથી કરતી.
નથી કામ કરતી, પાણી આવ્યા વગર શું કામ કરે મોટર?
અચ્છા, પીવાનું પાણી કેટલા ટાઈમથી નથી આવી રહ્યું?
બધું 2 વર્ષથી જ્યાં પાણી નહીં ચડતું. આ બોરિંગ હે પણ ફલો બગડી ગયો, જોઈ આવો તો.
અને ગામમાં ટોયલેટ બન્યા?
ના.
નથી બન્યા. ક્યાં જાઓ ટોયલેટ કરવા?
નંદી.
ક્યાં?
નંદી.
ક્યાં આવ્યું?
બન્યા છે પાછળ.
ક્યાં બન્યા છે? તો દીકરી તો કહે છે કે નદીએ જાય છે એ લોકો.
ના, એટલે જાય છે પણ બનેલા છે, પણ અમુક ઉપયોગ કરે છે, બીજા નહીં કરતા.
હા, તો તું ડૉક્ટર બની જઈશ તો શું કરીશ સૌથી પહેલાં? અહીંયા જ રહીશ કે શહેરમાં રહેવા જતી રહીશ? અહીંયા જ રહીશ. વર્ષા, બે બે બેડા ઊંચક્યા છે, થાક નહીં લાગી રહ્યો?
ના.
નહીં લાગ્યો? આ રસ્તો ક્યારે બન્યો તો કે આવો ને આવો જ છે?
બને છે જ.
બને છે હજુ.
હા.
અચ્છા, તો રોજ ગામ જવું હોય તો આવી રીતના જ જવાનું?
ના, પણ રસ્તો છે ને આગળ એ બાજુ.
તો કયો રસ્તો છે? તો પાણી ભરવા માટે આમ જવાનું.
હા.
અને ફાઇનલી બહુ જ કપરા રસ્તાથી વજન ઉચકી અને થાક મને લાગી રહ્યો છે ખાલી, બાકી ભાવનાને અને વર્ષાને અને ધ્રુવીને તો થાક નથી લાગ્યો હે ને? એ લોકો તો ચાલી રહ્યા છે સડસડાટ.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગેરનો મેળો શૂટ કરવા માટે આવ્યા હતા. રસ્તામાંથી નીકળ્યા તો આ ભાવના અને ધ્રુવી બંને જણા બેડા ભરતા હતા. તો બેડા ભરીને નીકળ્યા તો ભાર માથા પર બહુ છે, પણ વાત કરવી છે કારણ કે આદિવાસી વિસ્તારોમાંથી જ્યારે પસાર થઈએ ત્યારે ખબર પડે છે કે એ લોકો માટે જીવન જીવવું એ કેટલું અઘરું હોય છે. ધ્રુવી, આ બે બે બેડા ભરીને કેમ જાય છે? પાણી નથી આવતું ત્યાં?
પાણી નથી આવતું, 2 દિવસ થયા.
2 દિવસ થયા. નળ નાખ્યા છે ખરી?
હા, નળ છે પણ પાણી લાઈન કોડે છે એટલે નથી આવતું.
હા, તારું આ ભાર લાગે છે, ઉભી રહું, કાઢી લઉં એક. પકડી રાખું છું. હો, હા. તો આટલી ગરમીમાં પાણી ભરવા નીકળો છો, આવી સમસ્યા ઘડે ઘડે થાય છે ગામમાં?
થાય છે.
કેટલું દૂર છે ગામ?
અહીંયા નજીક જ છે.
અહીંયા નજીક જ છે.
હા.
અહીંયા છે ને, તમે કોઈને બી પૂછશો ને કે કેટલે દૂર ગામ છે તો નજીક છે. એમના માટે 5-7 કિલોમીટર બહુ નજીક થઈ જતા હોય છે. જઈએ ઘરે ધીરે ધીરે.
ના ના, ચાલશે.
ધ્રુવી, તું ભણવા જાય છે?
હવે.
ક્યાં ભણવા જાય છે? સ્કૂલ છે અહીંયા?
હવે.
ક્યાં છે સ્કૂલ?
ગામમાં.
ગામમાં છે. કયા ધોરણમાં ભણે ધ્રુવી?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે છે. અચ્છા, ધ્રુવી શું કરવું છે મોટા થઈ?
ડૉક્ટર બનવું.
ડૉક્ટર બનવું છે. અચ્છા, અને તે કેમ ભણવાનું મૂકી દીધું?
નપાસ થઈ એટલે.
નપાસ થઈ એટલે. તો તમે લોકો શું કરો? ખેતી કરો?
હા, ખેતી કામ.
ખેતી કરો. અચ્છા, અને ઘરના બધા જ ખેતીમાં જ હશે?
હા, બધા જ.
કોઈ ભણ્યા છે ખરી અહીંયા તમારા આજુબાજુ? ભણે છે? સ્કૂલ નજીક છે કે દૂર છે?
નજીક.
નજીક છે. અચ્છા, અને ગામમાં ટોયલેટ બન્યા?
ના.
નથી બન્યા. તો ક્યાં જાઓ ટોયલેટ કરવા?
નંદે.
ક્યાં?
નંદે.
એ ક્યાં આવ્યું?
આપા.
એટલે જંગલમાં, ખુલ્લા ખેતરમાં ને?
ના, અહીંની નદી છે ને તે.
તો હા, નદીએ.
હવે.
નદીએ. અચ્છા, એટલે ટોયલેટ નથી બન્યા ને અહીંયા?
ના ના.
તો પાણી નથી આવતું, ટોયલેટ નથી બન્યા, બીજી શું સમસ્યા છે ગામમાં? દર વખતે આવી રીતના પાણી ભરવા છેક બહાર આવવું પડે?
આવે છે.
ગરમીમાં બી?
હા.
બહુ જ અઢળક સમસ્યાઓ હોય જ છે આદિવાસી વિસ્તારમાં, અને આ કોઈ પહેલી વાર અમે બતાવી રહ્યા એવું નથી. આ મેં જ્યારે અહીંયા આ ઘડો પકડ્યો છે તો મને પણ ભાર લાગી રહ્યો છે. આટલી આટલી છોકરીઓ રોજ આવી રીતના બારે પાણી ભરવા આવતી હશે અને આવી રીતના ઘડા ભરીને જતી હશે માથા પર. આનું તો શરીરનું વજન નહીં હોય એટલું ઘડાનું વજન લાગે છે. ભાર નથી લાગતો તને?
ના.
નથી લાગતો? આદત થઈ ગઈ છે.
હવે.
હા, આદત થઈ ગઈ છે અને ભાર નથી લાગી રહ્યો, કારણ કે એને ખબર છે કે એના એ નહીં કરે તો કોણ કરશે એમ. મમ્મી શું કરે તમારા?
નહીં.
મમ્મી નથી. અને તારા મમ્મી શું કરે?
છે પણ દેખાતું નહીં એટલે નહીં આવતા.
નથી આવતા. અચ્છા, આવી ગયું ગામ તમારું?
હા, આ તો બહુ ઓખાણું છે.
હજી આઘું છે?
હા, લાવો ને પછી આવશું પાછા.
તું તો એવું કહેતી હતી કે નજીક છે.
હા, દવાખાનું કાઢીને જવાનું છે.
શું કરો તમે ઘરે એકલા એકલા હોવ ત્યારે?
કઈ નહીં, ઘરનું જમણવાડી એવું બધું બનાવવાનું.
તું બનાવે બધું જ?
હા, બધું.
કેટલી ઉંમર છે તારી?
17.
17 વર્ષ છે. અને 17 વર્ષમાં તને બધું જ આવડે છે?
હા.
અને તું શું કરે, શું રમે? તને કોઈ ગેમ ગમે?
ના.
શું રમત રમો તો?
હંતા કુકરી.
સંતા કુકડી રમો. અચ્છા, અને તારી ઉંમર શું છે?
12.
12 વર્ષના છે. અચ્છા, એક 17 વર્ષની છે, એક 12 વર્ષની છે. અને આપણે જે સમયે મસ્ત એસીમાં બેસીને ટીવી જોઈતા હોઈએ, કાં તો પછી આપણે મસ્ત ક્યાંય બેસીને રમતા હોય, અને આપણા મા બાપને છતાં પણ એવું ટેન્શન થાય કે અમારા બાળકો તો હજી નાના છે. આદિવાસી વિસ્તારોમાં બાળકો પાસે કોઈ ઓપ્શન નથી હોતા. એમને કાં તો ભણે છે, ભણી લે છે તો કાંક કમાઈ લે છે, જો નથી ભણી શકતા તો પછી આ જ એમનું જીવન છે અને એ લોકોએ સ્વીકારી લીધું છે આ જીવન. મારે માથે ઉચકી લેવું જોઈએ નહીં?
લાવો ને મેડમ.
ઓ બાબા, અઘરું તો છે માથે ઉચકીને ફરવું. ઓલી 13 વર્ષની છોરી ઉચકે જ, બોલો. એ વર્ષા, એક વાત કરવી છે, સાંભળ ને. એ વર્ષા, એ વર્ષા, સાંભળ તો ખરી લી. આમ નજીક તો આઈલી પણ છે. વર્ષા, બે બે બેડા ઉચક્યા છે, થાક નહીં લાગી રહ્યો?
ના.
નહીં લાગ્યો? આ રસ્તો ક્યારે બન્યો તો કે આવો ને આવો જ છે?
બને છે જ.
બને છે હજુ?
હા.
અચ્છા, તો રોજ ગામ જવું હોય તો આવી રીતના જ જવાનું?
ના, હલપા રસ્તો છે ને આગળ તે બાજુ.
તો કયો રસ્તો છે? તો પાણી ભરવા માટે આમ જવાનું?
હા.
હા. ઓ બાપા, આવ્યું ગામ? આવી ગયું?
મેડમ, મુકાઈ દો ને. કહું છું ને, ગામમાં લઈ જઈશ, આવી તો જશે, મુકાઈ દો.
અને ફાઇનલી બહુ જ કપરા રસ્તાથી વજન ઉચકી અને થાક મને લાગી રહ્યો છે ખાલી, બાકી ભાવનાને અને વર્ષાને અને ધ્રુવીને તો થાક નથી લાગ્યો હે ને? એ લોકો તો ચાલી રહ્યા છે સડસડાટ.
સાહેબ, મુકાઈ દો.
ચાલ હવે ઘર સુધી.
અરે, મુકાઈ દો ને, લઈ લઈશ, મુકાઈ દો.
કેમ પણ?
મુકાઈ તો દો ઉપર.
કેમ કેમ પણ?
આમ જ મુકાઈ દો ને.
હા, એ મને રસ્તામાં એવું કહેતી હતી કે બેન, તમને આદત નથી ને તો તમે મૂકી દો, મને તો આનાથી ઓછો ભાર તો નહીં ફાવતું ચાલતા. એટલે જો બે ઘડા ન હોય તો એને ચાલતા નથી ફાવતું. બીજો ઘડો મૂકતા જ જો એ કેટલું ફાસ્ટ ચાલી રહી છે. અમે એના ઘરે જઈએ. કોણ રહે છે તારા ઘરે, ભાવના?
મારા મમ્મી પપ્પા.
મમ્મી પપ્પા રહે છે. તું ધીરે ધીરે તો ચાલ, મારથી નથી ચલાતું આટલું ફાસ્ટ.
હું તો થાકી ગઈ. બોલ ભાવના, તમને નહીં લાગતો થાક?
ના.
હમ.
ના.
અહીંયા છે તો ખરી, પણ અહીંયા પાણી નથી આવતું?
ના.
હેડપંપમાં બગડી ગયો છે.
બગડી ગયેલો છે.
હા. આદિવાસીઓ માટે જેટલી પણ પૂર્વધારણાઓ હોય છે, એવું લાગે કે આદિવાસી આવા હોય છે, ક્યારેક આવો અહીંયા, જુઓ કેવી પરિસ્થિતિમાં એ લોકો રહે છે, કેટલું કપરું છે પાણી ખાલી ઘર સુધી પહોંચાડવું જ. ભાવના, ઉઠાઈ લઉં ઉપરનો એક ઘડો? નહીં, તું ચડી જઈશ? સારું. ધ્રુવીના મમ્મી છે? કોણ છે? ભાવનાના મમ્મી છે? હા,
પાણીની તકલીફ આવી છે જો.
ભાવનાના મમ્મી જોડે બી વાત કરીએ. આ એમનું ઘર છે. આવીએ ને ભાવના ઘરે? આ ભાવનાનું ઘર છે. લાઇટની એવી કોઈ સુવિધા વધારે દેખાઈ નથી રહી, પણ એવું હોય તો લાવો ફોન તમારો, ફ્લેશ ચાલુ કરો. આ એમનું રસોડું લાગે છે, જ્યાં એ ખાવાનું બનાવતા હશે. શું નામ છે બેન તમારું? આવું તમારા ઘરમાં? સુમિત્રાબેન. અને સુમિત્રાબેન, આ પરિસ્થિતિમાં જ જીવો છો રોજ? પાણી આવે છે ખરી?
પાણી એવું જ બેન, કાયમે આવું થાય.
હે, કાયમ આવું થાય છે. અને તું ભાવનાનો ભાઈ છે? અચ્છા, ભણવા જાય છે કે ખાલી ફોન જ જોવે છે?
હા. જામ.
હે?
હા, જામ.
હા. ભાવના, થાક લાગ્યો? હજી નહીં લાગ્યો થાક?
ઓહો.
નહીં લાગ્યો. તારું ઘર તો બતાવ અમને.
પછી.
કેવી મજા આવે છે અહીંયા રહેવાની?
હા.
આ ધ્રુવી બી આવી. ધ્રુવી ક્યાં રહે છે?
એનું સામું ઘર છે.
ધ્રુવીનું સામું ઘર. ધ્રુવી, આપી આવી પાણીની? તું બી આવી રીતના જ રહી છે?
હવે.
અચ્છા, તારા મમ્મી ક્યાં છે?
મારા મમ્મી નહીં.
મમ્મી નથી. પપ્પા ક્યાં છે? સામે છે. સામેવાળું ઘર તારું છે?
ના, એની.
એની બાજુવાળું. હા, ચાલ તારા ઘરે જઈએ.
પપ્પા.
તો સ્કૂલે તું એકલી જાય છે ધ્રુવી, કે કોઈ મૂકવા આવે? હે, બસ થોડીક વાર આપણે બે થાકી ગયા નહીં? તો તું ડૉક્ટર બની જઈશ તો શું કરીશ સૌથી પહેલાં?
અહીંયા જ રહીશ કે શહેરમાં રહેવા જતી રહીશ?
અહીંયા.
અહીંયા જ રહીશ. કેમ, અહીંયા બહુ મજા આવે રહેવાની?
હો.
હે, તો આ બધું ઘરનું કામ તું કરે કે બેન છે તારી?
નહીં બેન.
તું એકલી છે?
હમ.
હા.
હમ.
એ પપ્પા છે તારા?
હા.
હા. શું નામ છે એમનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ. સુરેશભાઈ ખીજાશે કોને લઈને આવ્યા એવું?
ના.
નહીં ખીજાય ને? હા, આવો ને સુરેશભાઈ, બેસો, 2 મિનિટ વાત કરવી તમારી જોડે.
ખુરશી આપો લેવા.
ના ના ના, હાલશે, બેહો બેહો, કાંઈ વાંધો નથી. સુરેશભાઈ, ગામમાં કેટલા લોકો રહે છે?
હજુ આપણે વસ્તી એમ તો નહીં ગણી.
હા, અને આ પ્રોપર ગામ શેમાં આવે?
લગભગ
છોટાઉદેપુરમાં, કવાટમાં, શેમાં છે?
આ છોટાઉદેપુરમાં.
છોટાઉદેપુરમાં આવે. ગામનું નામ શું છે પૂરું?
પલાસની.
પલાસની ગામ છે. અચ્છા, તો આ ગામમાં આ જ વ્યવસ્થા છે? પાણીની તકલીફ દર વખતે થાય છે?
પાણીની, પાણી આવું મોટર બગડે તો થાય છે એવી વ્યવસ્થા.
હા હા. નળથી પાણી આવે છે?
હા, નળથી આવે છે.
ક્યાં છે નળના, ક્યાં નાખ્યા છે?
એ પાછળ છે.
અચ્છા, ટોયલેટ બન્યા છે ગામમાં?
બન્યા છે.
ક્યાં બન્યા છે?
પાછળ.
તો દીકરી તો કહે છે કે નદીએ જાય છે લોકો.
ના, એટલે જાય છે પણ બનેલા છે, પણ અમુક ઉપયોગ કરે છે, બીજા નહીં કરતા.
હા, અચ્છા, ઘરે ઘરે બન્યા છે બધાનું?
હા, ઘરે ઘરે.
અને ગેસનું સિલિન્ડર તો આવી ગયું છે ને?
હા.
અચ્છા, તો ગામમાં બધા આવી રીતના જ જીવે છે? સરકારની સહાય કે કંઈ પહોંચે છે ખરી અહીંયા?
ના, પહોંચે છે.
હા, પહોંચે છે. શું પહોંચ્યું?
એમ તો આ કંઈક આપણે આ ગેસ સિલિન્ડર છે, કોઈને વૃદ્ધા વ્યવસ્થા છે, અને અમુક વસ્તુ જે કંઈક સરકાર માન્ય આવે છે તો આવે જ છે.
હમ હમ. તો નળમાં પાણી કેમ નથી આવતું પણ?
હા, એટલે મોટરથી જ આવે ને પાણી અમારે.
હમ.
અને કદાચ જો ટાંકામાં પાણી ઓછું હોય તો, અને કદાચ બોરવેલમાં ઉનાળામાં પાણી
અને આવું કેટલા દિવસ રહે છે?
પાણી ના કેટલા દિવસ નહીં રહેતું, પાણી તો આવે જ છે અમારે.
હમ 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 હમ
આ કંઈક બગડ્યું હોય કે ગમે તે હોય તો જ પાણી ના આવે.
હમ. અને ક્યારે આ બધું પહોંચ્યું? ક્યારે પાણી ક્યારે પહોંચ્યું? લાઇટ તો મને લાગતી નથી કે પ્રોપર પહોંચી છે લાઇટ.
હા, કોઈ
તો કોઈ લોકોએ લીધી નથી એવું?
ના લીધી છે લાઈટ.
લીધી છે.
હમ.
તમે શું કરો, ખેતી કરો?
હા, ખેતી.
અચ્છા, અને ઘરમાં કેટલા લોકો રહે તમે?
લગભગ અમારે ઘરમાં એમ તો 10 સભ્યો છે.
10 લોકો છે.
હમ.
અચ્છા, અને શું કરાવવું છે તમારા બાળકોને? મોટા થાય તો શું બનાવવું છે?
હા, એમને ભણવાની ઈચ્છા છે જ છે.
હા, તમે ભણ્યા?
હા, ભણ્યા છે 10 સુધી.
10 સુધી ભણ્યા. દીકરી તો તમારી બહુ હોશિયાર છે.
હા, તો ભણીને એમને આવે એમની લાઈફ ઉપર આધાર, હવે એમના કેવા વિચારો છે.
હા, અચ્છા, તો તમને અહીંયા જ રાખવા છે બધાને કે તમારી ઈચ્છા એવી છે કે અહીંથી બહાર નીકળે છોકરાઓ?
ના, બહાર નીકળે એવી ઈચ્છા છે.
હમ. દીકરા છે તમારા?
છે ને.
ખેતી કરાવી છે એમને કે શું કરાવું, નોકરી કરાવી છે?
ના, છોકરો તો હજુ ત્રીજામાં ભણે છે. મારે એસઆરપીમાં નોકરી કરું છું એમ કે છે.
હે, પોલીસ બનવું છે એને.
હા.
દીકરી કહે છે ડૉક્ટર બનવું છે.
હા, એટલે
ભવિષ્યમાં સારું થશે એવી આશા છે.
ના, હા, છે જ એવી આશા.
ક્યાં ગઈ ધ્રુવી?
કઈ ના ગઈ.
ચાલ ધ્રુવી, નળ જોતા આવીએ. શું ભાવે ધ્રુવી તને સૌથી વધારે ખાવાનામાં? રસોડામાં હતા એટલે આ પૂછ્યું. શું ભાવે સૌથી વધારે?
ખાટા ભીંડા.
ખાટા ભીંડા. અચ્છા, તો તું ક્યારે આમ પીઝા ને એવું બધું ખાવા જાય છે?
ના.
નથી ખાવા જતી? તે ખાધા છે આજ સુધી? અચ્છા, તો તમે આમ બહાર ખાવા જાઓ તો શું ખાવા જાઓ કે બહાર જતા જ નથી?
નહીં જતા હું.
નથી જતા. ક્યાં છે નળ? આ નળ છે? આમાં કેમનું પાણી આવે બેટા?
એમ ઊંચા નળ હતા, પણ હું છે પેલું પાણી એકદમ ચડે ના ને, એટલે આ નીચે ડાયરેક્ટ તૂટી નાખી દીધી.
હા. હા. હા, આ ઓલા સામે છે જ ને.
હા, એ બધું એમ છે, પણ એ હમણાં બહાર છે.
હા, એટલે નળ પહોંચી ગયા છે પણ વ્યવસ્થા ક્યારેક ક્યારેક ખોરવાઈ જાય છે આની.
હા, બસ એ છે.
હમ. ધ્રુવી, ગરમી નહીં થતી તને? હે, આમ તો આય, ગરમી નહીં થતી?
ના.
નહીં થતી. એટલે અહીંયા તો આમ તો ખુલ્લો પ્રદેશ છે એટલે થોડો થોડો પવન આવતો રહે ને. બાકી તારે આમ શહેરમાં જવું છે ખરી? મારી સાથે તને અમદાવાદ લઈ જાઉં?
ના.
કેમ,
નહીં જતા.
અહીંયા જ રહેવું છે? તો હે?
અજેનું લાગે છે ને એટલે આ પેલું શું છે, એકદમ અજેનું લાગે એટલે એમને એવું લાગે છે.
હા, ના ના, એ તો સરસ વાતો કરે છે. અજાણી થોડી છું હું. તું મને ઓળખી ગઈ ને હવે? તો હવે આપણે બેનપણી થઈ ગયા કે નહીં, કે વાર લાગશે હજી?
ના.
નહીં થાય બેનપણી?
ભણવા તેડી જવા કે
જો આપણે બેનપણી બની જઈએ, ચાલ. આમ હા, હવે બની ગયા બેનપણી?
હા.
હા, સારું.
જો નીકળે
આ સંતોકબેન છે અને સંતોકબેન જેમ જ અમે નીકળતા હતા ને એમને કીધું કે બેન, પાણીની તો ખૂબ સમસ્યા છે. તો મોટરો છે પણ કામ નથી કરતી.
મોટેરો હેવાની પડી. પોણી નથી કામ કરતી. પોણી આવ્યા વગર શું કામ કરે મોટેરો?
અચ્છા, પીવાનું પાણી કેટલા ટાઈમથી નથી આવી રહ્યું?
બધું 2 વર્ષથી જ્યાં પાણી નહીં ચડતું. આ બોરિંગ હે પણ ફલો બગડી જો, જોઈ આવો તમારી મેતે તમે જાઓ.
તો નળમાં પાણી આવે છે ને?
નળમે હું નહીં આવતું પાણી, અમારા ફળિયામાં પાણી નહીં આવતું.
તો આ લોકો તો કહે છે પાણી આવે છે.
નહીં આવતું. આવે છે ઇન્દુબા પાણી?
નહીં આવતું, મોટેરો મૂકી દે.
હે, અચ્છા, હિન્દુ વાત તો શરમાઈ રહ્યા છે બોલતા, પણ અહીંયા તો મને નળ તો બતાવ્યા, નળમાં પાણી નથી આવતું.
નહીં આવતું. ચાલો ને મેં બતાવું નળ પાછળ.
હા ચલો, ક્યાં છે તમારું ઘર?
ચાલો.
અમુકને ચડે છે, અમુકને.
કોકને ચડે, કોકને નહીં ચડતું પાણી.
લોકોને બીક લાગે છે બોલતા?
પાણી ના આવે એમ જ કહેવાનું કે આપણે હું કઈ બીજું વસ્તુ કહેવાનું છે.
હા, તો એ તો જે વ્યવસ્થા તમારા સુધી પહોંચવી જોઈએ નથી પહોંચી.
હા, નહીં, અમારે પાણીની જબર તકલીફ પડે છે. આ હેડ પંપ તે હો કાલનો ખોલીને મૂકી રાખ્યો છે. અમારે ત્રણ નળ છે, પણ શું કરવાના, પાણી નહીં આવતું તા.
અચ્છા, નલ સે જલવાળા નળ પહોંચી ગયા. સંડાસ આવ્યા અહીંયા? ટોયલેટ બન્યા?
બનાવેલા પહેલેના.
હા, તો લોકો ઉપયોગ કરે છે કે નથી કરતા?
શું ઉપયોગ કરે? કોઈ જોવા એ પાણી આવે છે કે નહીં આવતું, કોઈ જોવા વાળા રાજી નહીં.
હા, એટલે પરિસ્થિતિ જે છે, પાણી જ નથી તો એ લોકો ટોયલેટનો ઉપયોગ કેવી રીતના કરશે?
આ ઘરના હો આજે નડેજીન વાસણ આ લુગડા લઈને જા નડેજીન ના આવ્યા.
અચ્છા, નદી છે કે નાવા જાવ, લુગડા ધોવા જાવ એવું?
તાવરી.
આ તમારું ઘર છે?
અર્યો મારું મકાન.
આ તમારું ઘર છે.
હવે ઓલી મોટર મૂકી રાખી, હું પાણી આવે? કેટલા દિવસ પાણી નહીં આવતું નહીં ઘરમાં.
અચ્છા, મોટરથી પાણી ખેંચવાનો ટ્રાય કરો છો પણ પાણી નથી આવતું. આ નળ છે?
નહીં. આ નળ છે, પછી આ જોઈને બીજો બી નળ હતો, આ હો નળ હતો, પણ આ પાણી નહીં આવતું તો શું લેવા બધા નળ ખોલી?
હા હા, અહીંયા આવો, અહીંયા આવો, આ બાજુ આવો થોડા. શું કહો છો? નળ છે અહીંયા,
છે અહીં હશે પણ પાણી નહીં આવતું.
ખોદીને રાખ્યું છે પણ પાણી નથી આવતું.
ઓ
એટલે ધ્રુવી એના પપ્પાને બધાએ તો એવું કહ્યું કે પાણી આવે છે, ક્યારેક ક્યારેક તકલીફ પડે છે, પણ વાસ્તવિકતા એ છે કે પાણી નથી પહોંચ્યું.
નહીં ચડતું.
અમારે આટલા ઘરોમાં બારે માસ જ પાણી ના આવે.
ત્રણ ઘરોમાં પાણી નહીં પહોંચતું.
તાર પાણી ના આવે, આ બધે ફરે પણ અમારે નહીં. અમે તો નંદેજીને કપડાં ધોઈએ.
અચ્છા, તો એવું કેમ એક ફળિયામાં ત્રણ ઘરમાં પાણી નથી આવતું એવું છે?
આ લાઈનમાં પાણી નહીં આવતું તો પછી.
આખી લાઈનમાં જ પાણી નથી આવતું. તો નળ નાખ્યા તો એ ત્યારે આવ્યું હતું?
વાલ લગાવ્યો ને તે હો ના પાણી છે.
નળ નાખ્યા તે વાંચો ને પડતું નહીં પાણી.
એવું નહીં, ત્યારે આવ્યું હતું પાણી? પહેલી વાર જ્યારે નળ નાખવા આવ્યા, ફોટો પાડવા તો આવ્યા હશે ને?
ફોટો પાડે કા પેલું વળી ચડતેલું ના, 3-4 વર્ષથી પાણી નહીં આવતું તા.
આ બધા મોટરો મેલે એટલે પાણી સડે ના બાજુ.
હા, અચ્છા.
આગલા ફળિયાથી મેં પાણી લાવીએ, આ ફળિયામાંથી
હા, તો પીવાના પાણીનું શું કરો?
પીવાનું હેન્ડપંપ તે કાંઈ ન અલગ ખોલી મૂક્યો.
હેડપંપેથી લાવી, આ નળે પાણી ના આવતા પછી શું કરવાનું? હેડપંપેથી લાવવું પડે ને મારે, એ લાવી લાવીને પાણી.
હમ
હેડપંપ હો કાલ ખોલી મૂક્યો છે. હવે હજ થાય તા ને આજે તો તે તઈ રોડેથી પાણી ભરીને લેવા પીવાનું અમે.
હમ હમ એટલે આ એ જ ગામની બીજી વાસ્તવિકતા છે કે જ્યાં નલ સે જલના નલ પહોંચી ગયા છે પણ વર્ષોથી પાણી નથી જોયા કોઈએ. અદ્ભુત વિકાસ થતો હોય છે આદિવાસી વિસ્તારમાં.
આ જ પડતું નહીં પાણી. આ ગોઠવ્યા ખરા પણ પાણી પડ્યા વગર નહીં કરે.
હા, ગોઠવ્યા છે ખરી હે પણ.
પાણી પડ્યા વગર કરવા.
હા, એવું જ કહે છે કે ગોઠવ્યા છે ખરી પણ પાણી વગર તો શું કરીએ એમાંનું. એટલે બહુ જ બધા ઘર, હું એવું નથી માનતી કે બધું જ ખરાબ છે કે બધું જ સારું છે. બહુ જ બધું સારું પણ થયું છે, બહુ જ બધું ખરાબ પણ છે. અત્યારે આ બતાવવાનો ખાલી એક જ ઉપદેશ એ હોય છે કે જો અમે આ બતાવીશું ક્યાંક પહોંચશે અને આ લોકો સુધી હાથ પહોંચશે, એ લોકો સુધી એ વ્યવસ્થા પહોંચશે, તો આપણે બધા જ ભેગા થઈ અને એ લોકોને આગળ લાવવાના છે. કારણ કે આપણે એવું કહીએ છીએ કે આદિવાસી અને આદિવાસી વિસ્તારોનો વિકાસ નથી થતો, ત્યાંના લોકો હજી ખૂબ પાછળ છે, તો એ લોકોને આગળ લાવવા માટે આપણે જ હાથ લાંબા કરવા પડશે. સરકાર એમની યોજના પહોંચાડશે, અમે બતાવીશું, હાથ લાંબા થશે, હાથ જ્યાં સુધી જ્યાં પહોંચવાના છે ત્યાં સુધી આ વિડીયો પહોંચશે તો કંઈક થશે સારું. બધું જ ખરાબ થયું છે એવું નથી કહી રહ્યા, ના બધું જ સારું થયું છે એવું કહી રહ્યા છે, પણ જે વાસ્તવિકતા છે, જે ગ્રાઉન્ડ પર અમને દેખાય છે, જે ધ્રુવી, જે ભાવના, અને થોડા વર્ષો પહેલાં અમે જ્યારે છોટાઉદેપુરમાં એ છોકરીને મળ્યા હતા અમારી ટીમ, કે એ માથા પર બેડું લઈને જતી હતી ને સામે જ નર્મદા હતી, એ બતાવવાનો ઉપદેશ માત્ર એટલો જ હોય છે કે આ વાસ્તવિકતા છે, આ જોવું પડશે કે પૈસા ત્યાંથી નીકળે છે, યોજનાઓ ત્યાંથી નીકળે છે, પણ ગ્રાઉન્ડ પર પહોંચે છે કે નહીં. બહુ જ અઘરી પરિસ્થિતિમાં આ લોકો જીવતા હોય છે અને રહેતા હોય છે, પણ તકલીફ ત્યાં આવે છે કે જ્યારે અહીંયાના વિસ્તારમાં આવીએ તો એમના માટે અમુક વસ્તુ બહુ જ સામાન્ય થઈ ગઈ હોય છે. જે આપણને થાક લાગતો હોય છે, જે આપણને ગરમી થતી હોય છે, જે ચડતા મને હાફ ચડી ગયો, એ આ લોકો માટે બહુ સામાન્ય થઈ ગયું છે. એમને થાક નથી લાગતો, એ બે બે બેડા પાણી ઊંચકીને જઈ શકે છે. અહીંયાથી નર્મદા બહુ જ નજીક હશે અને છતાં પણ આ વિસ્તારોમાં આવીએ ત્યારે આ સ્થિતિ જોઈએ છે કે લોકોના ઘર સુધી પાણી નથી પહોંચ્યા, નળ પહોંચ્યા છે તો જલ અમુક જગ્યાએ નથી પહોંચ્યા. એ લોકો એવું કહે છે કે નળથી પાણી આવે છે પણ અત્યારે ગરમીના કારણે તકલીફ છે. આવી સ્થિતિમાં અહીંયાના લોકો કેવી રીતના રહે છે? કારણ કે દૂર દૂર સુધી તમે જુઓ તો બધાના ઘરની પરિસ્થિતિ પણ એવી જ છે. એ લોકો આવી રીતના જીવતા ટેવાઈ ગયા છે. ધ્રુવીને શહેરમાં નથી આવવું, એને ડૉક્ટર બનવું છે. અને આદિવાસી વિસ્તારોમાં જે બાળકો રહે છે એમની આશા અપેક્ષા ખૂબ વધારે હોય છે. એ લોકોને કંઈક મોટું કરવાની આશા હોય છે, પણ અમુક પરિસ્થિતિ અને સંજોગોના કારણે એ લોકો નથી ભણી શકતા, નથી કરી શકતા. બાકી એ લોકોના સપના ખૂબ મોટા હોય છે. એમના સુધી અમુક વ્યવસ્થા પહોંચે, એમના સુધી સારું ભણતર પહોંચે, એમના સુધી જે જીવન જરૂરી વ્યવસ્થા છે જો એ પણ પહોંચી જાય તો એમનું જીવન ખૂબ સુંદર થઈ શકે છે. આપણી જોડે તાલથી તાલ મિલાઈને ચાલી શકે છે, પણ હજી એ લોકો ખૂબ પાછળ છે. આપણે જે પરિસ્થિતિમાં ન જીવી શકીએ એ બધી જ પરિસ્થિતિમાં એ જીવે છે, ખુશી ખુશી જીવે છે અને એમને કોઈ જ દુઃખ નથી કે એમને આ નથી ટ્રાય કર્યું કે ઓલું નથી ટ્રાય કર્યું. એટલે આવા બાળકો જે છે એના ઉપર આશા છે કે આદિવાસી જે સમાજ છે આખો એને આગળ લઈ જશે. અત્યારે તો એમ પણ લઈ જાય છે. ઘણા બધા બાળકો એવા હોય છે કે જે ખૂબ સરસ કરી રહ્યા છે. અહીંયા આવી અને આ પરિસ્થિતિ બતાવવી, ધ્રુવી કે ભાવના કે બધા લોકો સાથે વાત કરવાનો ખાલી એક જ સંદર્ભ હોય છે, એક જ ઓલું હોય છે કે અહીંયા રહેતા લોકોનું જીવન તમે જુઓ અને સમજો.